નમસ્કાર મિત્રો, બાપા સીતારામ. આજે આપણે વાત કરવી છે બગદાણા ધામની. ખૂબ અમે જાણ્યું છે. જો કે પહેલાં તો તમને કહી દઉં કે આજે વરસાદ સુરતની અંદર 2 દિવસથી ખૂબ પડી રહ્યો છે, 2-3 દિવસથી. એના કારણે ઉપરવાસમાં પણ એટલો વરસાદ છે અને નિશાણવાળા વિસ્તારોમાં ખાડી છલી અને પાણી આવી રહ્યા છે. તો નિશાણવાળા, સીમાડા જેવા વિસ્તારોની અંદર પાણી ભરાણું છે. અમે નીકળ્યા, જોયું, જાણ્યું તો લોકો થોડાક હેરાન પરેશાન છે, નિશાણવાળા વિસ્તારોમાં પાણી છે એના કારણે. પછી હું ને અમારા મિત્ર લલિતભાઈ સુહાગિયા બંને મિત્રો આજે નીકળ્યા હતા રાઉન્ડમાં જોવા માટે બચે. તો એક ભાઈ ઓળખીતા એના મળી ગયા અને એને ઘેર લઈ ગયા અને એ હતા આપણે બજરંગદાસ બાપાના જગ્યાના મહંત મંજી બાપાના નજીકના સંબંધી હતા. એની પાસેથી ખૂબ જાણ્યું ને આનંદ થયો. તો મને એમ થયું કે તમારી સાથે પણ આ વાતને શેર કરવી છે. તો બગદાણા વિશે એ ભાઈનું કહેવું એવું હતું કે અમે મંજી બાપાના નજીકના સંબંધી હતા તો પણ ક્યારેય મંજી બાપાની હાજરી હતી. અત્યારે તો સ્વધામ ગમન કરી ગયા છે મંજી બાપા, અત્યારે એની ગેરહાજરી છે, પણ એની હાજરી હતી અને અત્યાર સુધી બગદાણાનું મહંતપણું એણે સંભાળ્યું ત્યાં સુધી કોઈની લાગવાગ ચાલે નહીં કે હું મંજી બાપાનો સંબંધી છું કે હું મંજી બાપાને ઓળખું છું કે હું એના કુટુંબમાંથી છું, હું એના મિત્ર સાથે એની સાથે બેસું છું, એનો મિત્ર છું, આવું કોઈ પણ કાંઈ વસ્તુ ચાલે નહીં. મંજી બાપાનું નામ વટાવે તો એને ગેટ સુધી મૂકી આવવાનો, કાંઈ પણ આનાકાની કરે તો ટ્રસ્ટને જાણ કરી દેવી. આવું મંજી બાપાનું ચોખ્ખું ફરમાન હતું, એવું એના નજીકના સંબંધી ભાઈએ કીધું. અને ખૂબ આનંદ થયો કે આજ સુધી એ જગ્યાની અંદર, બગદાણા જેવી પવિત્ર ધામની અંદર, બાપા સીતારામની જગ્યા, બજરંગદાસ બાપાની પવિત્ર જગ્યાની અંદર કોઈની લાગવાગ ચાલે નહીં. અન્ય મંદિરો બહુ બધા નાના મોટા સ્થાનો સૌરાષ્ટ્રની અંદર છે અને એની અંદર જાય ત્યારે કોઈ મોટા માણસો હોય અથવા તો કોઈ નામથી આવતા હોય તો કોઈની ઓળખાણ આપે તો એને અલગથી રહેવા જમવાની સુવિધા મળતી હોય છે. જ્યારે વિદાય લે ત્યારે પ્રસાદનું પેકેટ પણ અલગથી મળતું હોય છે. પણ બગદાણાની જગ્યામાં આજ સુધી આવું ક્યારેય બન્યું નથી. એના કારણે આ સર્વોચ્ચ સ્થાન, ફર્સ્ટ નંબરનું સ્થાન કહીએ, જગ્યા મોટી બાપા સીતારામની, તો પણ ના નહીં. બીજા નંબરમાં અનદેવનો વાસ છે ત્યાં. એ ભાઈએ પણ એવું કીધું કે ભાઈ 28 તારીખે અમારો સેવાનો વારો હતો. સેવાની પણ લાઈન હોય છે, ક્યારેય સ્વયંસેવકો ઘટ્યા નથી, ક્યારેય જમવાનું ક્યારેય કમી આવી નથી. ગમે એટલું માણસ જમે તો પણ ત્યાં કોઈ દી રસોઈ ખૂટતી નથી. એનું મુખ્ય કારણ કોઈ હોય તો અનદેવનો વાસ. એ તમારે જ્યારે પણ જાઓ ત્યારે જોઈ લેજો કે આપણે ક્યાં વરો પ્રસંગ, નાનો મોટો કાંઈ પણ પ્રસંગ હોય ને ક્યાંય હેઠાની એક ડોલ ઠલવી હોય તો ત્યાં તમે નીકળો તો એક મહિના સુધી ત્યાં દુર્ગંધ આવે અને ખબર પડે તમને કે અહીંયા કોઈ હેઠાની ડોલ ઠલવી ગયું છે વરા પ્રસંગની. તો બગદાણા ધામની અંદર તમે જાઓ અને ક્યાંય પણ તમને આવું જોવા મળે નહીં કે તમે ત્યાં જઈ અને ક્યાંય હેઠું ઠેલ્યું હોય ને ક્યાંય દુર્ગંધ મારતી હોય, એવો આજ સુધીનો ઇતિહાસ છે. ક્યારેય પણ ત્યાં અનદેવનો ત્યાં ચોખ્ખો વાસ છે. બીજા નંબરમાં કે બગદાણાનું ધામ એટલું બધું પવિત્ર અને મોટું સ્થાન હોય તો એનું મુખ્ય કારણ એ છે કે 18 વર્ણને એક સાથે બેસાડીને જમાડવામાં આવે, પંક્તિ ભેદ ક્યારેય નહીં, અને એક તાતણે બાંધેલા તમામ લોકોને જે કોઈ નાના આવે મોટા આવે બધાને એક જ સરખું સ્થાન મળે છે. એના કારણે આ જગ્યાનો બહુ મહિમા છે. અન્ય સ્થાનોનો પણ ખૂબ મહિમા છે. આપણે આગળ ક્યારેય આવી માહિતી આવશે તો આપણે ચોક્કસપણે વિડીયોના માધ્યમથી એ સ્થાનનો પણ આપણે મહિમા કહેશું. અને આજે બજરંગદાસ બાપાની જગ્યા વિશે જાણી અને મને ખૂબ આનંદ થયો, ત્યારે મને એમ થયું કે આ વાત તમારી સાથે શેર કરવી જોઈએ. કોઈ પણ લાગવાગ બજરંગદાસ બાપાની જગ્યામાં ચાલતી નથી. તમે પણ ક્યારેય ગયા હોય અને દર્શન કર્યા હોય બગદાણા જેવી જગ્યાની અંદર, તો બાપા સીતારામ એટલું કોમેન્ટમાં ચોક્કસપણે લખજો. ઓકે, અસ્તુ, ધન્યવાદ.